પાટણના રાધનપુર વારાહી રોડ પર અલ્ટો કારની પલટી બાદ આગ ફાટી નીકળતા ચાલક કારની અંદર જ ભડથું થઈ ગયો હતો. કારમાં લાગેલી આગ ગણતરીના સેકન્ડોમાં જ ભીષણ બનતા ચાલકને બહાર નીકળવાનો મોકો પણ મળ્યો ન હતો. અકસ્માતના પગલે રસ્તા પર થોડીવાર માટે વાહન વ્યવહાર થંભી ગયો હતો. પોલીસે ઘટના સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. પાટણ જિલ્લાના રાધનપુર વારાહી રોડ પર આજે બપોરના સમયે મઢુત્રા ગામનો યુવક અલ્ટો કાર લઈને પસાર થઈ રહ્યો હતો, ત્યારે જ હાઈવે પર અચાનક કારે પલટી ખાધી હતી. ગણતરીની સેકન્ડોમાં જ કારમાં આગ ફાટી નીકળી હતી અને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આગ એટલી વિકરાળ હતી કે ચાલકે બહાર નીકળવાનો પ્રયાસ કર્યો હોવા છતાં નીકળી શક્યો નહીં અને અંદર જ ભડથું થઈ ગયો હતો. રાધનપુર હાઈવે પર સર્જાયેલા અકસ્માતના કારણે થોડીવાર માટે અન્ય વાહનોમાં પૈડા થંભી ગયા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમે ઘટનાસ્થળ પર પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો. પોલીસે વાહન વ્યવહારને પૂર્વવત કર્યો હતો. કાર સવાર જે વ્યક્તિનું મોત થયું છે તે મઢુત્રા ગામના રહેવાસી હોવાનું અને તેનું નામ રાજુભા ચનુભા સોઢા હોવાનું જાણવા મળ્યું છે. પોલીસ દ્વારા મૃતદેહને પીએમ માટે ખસેડ્યો છે. પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ અકસ્માત બાબતે વારે પીએસઆઈ એપી જાડેજાએ કહ્યું કે જે કારમાં આગ લાગી એમાં મૃતક વ્યક્તિ એક જ સવાર હતો. કોઈ કારણોસર કાર પલટી થઈ ગઈ હતી. કારના ચાલકે આગળના કાચના ભાગેથી નીકળવાનો પ્રયાસ કર્યો હોઈ શકે, પરંતુ એ સંપૂર્ણ બહાર નીકળે એ પહેલા જ આગમાં જીવતો ભૂંજાયો હોવાનું અનુમાન છે. અકસ્માતગ્રસ્ત કાર પ્યોર પેટ્રોલની છે. સંભવત પેટ્રોલની ટાંકી લીક થયા બાદ શોર્ટ સર્કિટથી આ કારમાં આગ લાગી હોવાનું અનુમાન છે. હાલ મૃતકની લાશને પીએમ માટે વારાહી હોસ્પિટલે ખસેડી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.